કોંગ્રેસને પોતાના વિપક્ષના નવા નેતા અને સાથે જ પ્રદેશ પ્રમુખ નવા મળી ગયા છે. કોંગ્રેસમાં શું બદલાવ આવશે એ ખબર નથી, પણ હવે કોંગ્રેસ 2027ના વિઝન સાથે ધીરે ધીરે આગળ વધી રહી છે. 2027માં ગુજરાતમાં શું કરવાનું છે એ વિષય ઉપર વાત થઈ રહી છે. થોડા દિવસ પહેલા જ અમિત ચાવડાએ પદગ્રહણ કર્યું પ્રમુખ તરીકેનું અને ગઈકાલે જ તુષાર ચૌધરીએ વિપક્ષના નેતા તરીકે પદગ્રહણ કર્યું છે. ગાંધીનગરમાં પૂજા અર્ચના કરી અને યજ્ઞ કરી અને પોતાનું પદ ગ્રહણ કરી વિપક્ષના નેતા તરીકે આગળ શું કરવાના છે એની વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. કોંગ્રેસની કમઠાણો, કોંગ્રેસમાં ચાલતી બબાલો, કોંગ્રેસ કોને પ્રમુખ બનાવશે એ બધી જ વાતો પછી અચાનકથી એક દિવસ સમાચાર આવી ગયા કે કોંગ્રેસે અમિત ચાવડાને પ્રમુખ બનાવ્યા છે, પ્રદેશ પ્રમુખનું પદ આપ્યું છે. સાથે જ એ વિપક્ષના નેતા હતા એટલે બીજા વિપક્ષના નેતા બનાવવા પડે. તુષાર ચૌધરીને વિપક્ષના નેતા બનાવવામાં આવ્યા છે. આદિવાસી સમાજના લોકો અને આદિવાસી પ્રશ્નો માટે એ ઘણીવાર વિધાનસભામાં બોલતા દેખાયા છે, પોતાના વિસ્તાર માટે પણ બોલતા દેખાયા છે. તુષાર ચૌધરી ગઈકાલે ગાંધીનગર ખાતે પદગ્રહણ એમનું થયું, યજ્ઞ કરવામાં આવ્યો, પૂજા કરવામાં આવી અને બાદમાં પદગ્રહણ સમારોહ કરવામાં આવ્યો. આ બધા જ કાર્યક્રમ પછી તુષાર ચૌધરીને જ્યારે પહેલો સવાલ પૂછવામાં આવ્યો કે હવે તમે વિપક્ષના નેતા બની ગયા છો, કયા મુદ્દા પર વિધાનસભામાં લડવાના છો, તો એમણે સ્પષ્ટ કહ્યું કે ગુજરાત અત્યારે જે સરકાર છે ગુજરાતની, એ સરકાર માનવ બલિ સિવાય, એટલે કોઈના મૃત્યુ ન થાય ત્યાં સુધી જાગતી નથી. એ બધા જ પ્રશ્નો, જે દુર્ઘટનાઓ બની છે એ મુદ્દા પર વિપક્ષના નેતા તરીકે હું લડવાનો છું. વિપક્ષના નેતા એ આમ તો કાંટાળો તાજ કહેવાય, કોંગ્રેસમાં પ્રમુખ બનવું એ પણ કાંટાળો તાજ કહેવાય, પણ એ કાંટાળો તાજ હવે આ બંને નેતાઓએ સ્વીકારી લીધો છે. કોંગ્રેસમાં એ નવી ઉર્જા ભરી શકે છે કે કેમ, વિપક્ષ તરીકે નવા પ્રશ્નો અને સાથે જ મુખ્ય ભૂમિકા જે વિપક્ષની કહેવાય એ મુખ્ય ભૂમિકામાં આવી અને લડી શકે છે કે કેમ એ સમય બતાવશે. પણ ગઈકાલે જ્યારે પદગ્રહણ સમારોહ હતો ત્યારે શું થયું, તુષાર ચૌધરીએ પદગ્રહણ કર્યા પછી શું કહ્યું તે સાંભળો.
ગુજરાત વિધાનસભાના કોંગ્રેસ પક્ષના નેતા તરીકે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા મારી નિમણૂક કરવામાં આવી છે. ત્યારે આજે વિધિવત રીતે નેતાપદનો કાર્યભાર અને ઉપનેતા પદે શૈલેષભાઈ પરમાર અને અમારા સાથી ધારાસભ્યો અને અમારા પ્રદેશ પ્રમુખ શ્રી અમિતભાઈની હાજરીમાં આજે અમે આ કાર્યભાર સંભાળી રહ્યા છે. આવનારા દિવસોમાં વિધાનસભાનું સત્ર પણ આવી રહ્યું છે, ત્યારે સરકારની જે નિષ્ફળતાઓ છે, તમે આજે જાણો જ છો કે એક પુલ તૂટ્યો છે પણ 39 પુલ પડું પડું થઈ રહ્યા છે.
97 જેટલા પુલ આજે બંધ કરી દેવામાં આવ્યા છે. એટલે આ સરકાર માનવ બલિનો ભોગ લીધા સિવાય જાગતી નથી. એ પછી હરણી બોટકાંડ હોય, તક્ષશિલા કાંડ હોય, રાજકોટનો અગ્નિકાંડ હોય કે મોરબીનો ઝૂલતો પુલ હોય, જ્યાં સુધી ગુજરાતના માનવોની બલિ ના ચડે ત્યાં સુધી આ સરકાર કોઈ પગલાં લેતી નથી. એવી બહેરીને મૂંગી સરકાર કામ કરી રહી છે. એમને સત્તાનો નશો છે, એમનું સંખ્યાબળ એટલું મોટું છે કે એવું માને છે કે અમે આજીવન અહીંયા જ રહેવાના છે, અમને કોઈ હટાવી શકે એમ નથી, અમને કોઈ હરાવી શકે એમ નથી. એ દિશામાં એ લોકો પ્રજાને પણ ભૂલી ગયા હોય ત્યારે વિરોધ પક્ષ તરીકે અમે વિધાનસભામાં પણ સરકારની સામે બાયો ચડાવીશું અને એમની નિષ્ફળતાઓને ઉજાગર કરીને પ્રજાને ન્યાય અપાવવાનો અમારો પ્રયત્ન રહેશે.
માત્ર પદગ્રહણ સમારોહ જ નહીં, ગઈકાલે આદિવાસી ડિપાર્ટમેન્ટ જે આખો છે કોંગ્રેસનો, એ લોકોએ પણ બધા જ નેતાઓને ભેગા કર્યા હતા. આદિવાસીઓના મૂળ જે પ્રશ્ન છે, તુષાર ચૌધરી એ આદિવાસી સમાજને પ્રેઝન્ટ કરવાના છે. તુષાર ચૌધરી એ આદિવાસીઓના મુદ્દા ઉઠાવે છે, ત્યારે અનેક પ્રશ્નો એવા હતા કે જે વિધાનસભામાં ઉઠવા ખૂબ જરૂરી છે. એ મુદ્દા ઉપર પણ ગઈકાલે ચર્ચા થઈ. ડિપાર્ટમેન્ટના જેટલા પણ લોકો હતા એ બધા ત્યાં ભેગા થયા હતા. તુષાર ચૌધરીને ફ્રીશિપ કાર્ડથી લઈને આદિવાસી વિસ્તારોમાં જે વિકાસ નથી પહોંચ્યો એ બધા જ વિષય પર બોલવા માટે કહ્યું. એ બધા જ મુદ્દાઓ એમની સામે મૂક્યા. વિપક્ષ તરીકે વિધાનસભામાં હવે આદિવાસી મુદ્દાઓ અને આદિવાસીઓ માટે પણ હવે અવાજ ઉઠે એવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ગુજરાતમાં અત્યારે મુખ્ય વિપક્ષ કોણ એ મોટો પ્રશ્ન છે. આમ તો કોંગ્રેસનું એવું કહેવું છે કે અમે જ વિપક્ષ છીએ, આમ આદમી પાર્ટી તો ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે. પણ આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ, બંને ગુજરાત પર ફોકસ કરી અને અત્યારે લડી રહ્યા છે. આમ આદમી પાર્ટી પણ હવે આગામી દિવસોમાં ઓગસ્ટની શરૂઆતથી જ 2000થી વધુ જેટલી સભાઓ ગજવવાના છે, સાથે જ ગુજરાત જોડો કરવાના છે. એટલે એ ગુજરાત જોડોમાં કયા કયા કાર્યક્રમો થશે, વિપક્ષ તરીકે 2027માં લડવા માટે અત્યારે જે મુદ્દાઓ પર લડી રહ્યા છે. વિસાવદરની જીત પછી આમ આદમી પાર્ટી સખત આક્રમક રીતના લડવાનો પ્રયાસ કરી રહી છે, ત્યારે હવે કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી મુખ્ય વિપક્ષ તરીકે ગુજરાતમાં કોણ ચમકે છે એ પણ સમય બતાવશે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.